BHANU DADAના રામ રામ. મિત્રો, નશો નાશનું મૂળ છે, એક સુવિચાર છે. એટલે આપણે નશાનું નામ પડે એટલે દારૂનો નશો એવું સીધું મગજમાં આવે, અથવા તો ડ્રગનો નશો, અથવા ગાંજાનો, ભાંગનો જેનો નશો એ મગજનો નશો કહેવાય, એટલે શારીરિક નશો કહેવાય. એ સિવાય બીજા માનસિક નશા હોય. ઘણાને રૂપિયાનો નશો, ઘણાને વાહનનો નશો, ઘણાને બંગલાનો નશો, કેટલાયને મોટા સથવારાનો નશો, કેટલાયને પદનો નશો, કેટલાયને સંપત્તિનો નશો. આ બધા નશા માનસિક કહેવાય. પણ નશો, મગજનો નશો એટલે દારૂનો નશો એમ માની જ લેવાનો. આપણા ગુજરાતમાં દારૂબંધી છે, પણ ગુજરાત સિવાયના રાજ્ય કરતાં ગુજરાતમાં વધુમાં વધુ દારૂ પીવાય. આ હું જાણું છું, પોલીસવાળા જાણે છે, સરકારે જાણે છે. અને દારૂબંધી હટાવવાની વાતો થાય છે, પણ હટાવતા નથી, એના કારણે આપણે બધા જાણીએ છીએ. પણ દારૂબંધી છે એકંદરે આપણા ફાયદામાં. કે દારૂબંધીની વાત આવે એટલે દારૂના તો જોક્સનો કોઈ પાર નથી. રોજ દારૂડિયાના જોક્સ આવે છાપામાં, મીડિયામાં, ડાયરામાં. મને એક જોક્સ બહુ ગમે કે ચાર જણા રાતના 2 વાગે આમ હાલ્યા આવતા હતા ને એમાં એક ઘરની ડેલી ખખડાવી, એટલે બેને ઉઘાડ્યું. એટલે ઓલા ચારમાંથી એક બોલ્યો કે આ દિલીપભાઈનું ઘર છે? તો કે હા. ખૂબ પી ગયેલા. તો કે આ દિલીપભાઈનું ઘર છે? તો કે હા. તો કે અમારા ચારમાંથી દિલીપભાઈને ઓળખી લ્યો અને ઘરમાં લઈ લ્યો એટલે અમે છૂટા થાય. મિત્રો, દારૂના નશામાં પોતાની જાતને પણ ભૂલી જવાય છે. નશો છે એ માણસને બરબાદ કરે, કુટુંબને બરબાદ કરે. ડ્રગનો નશો, હવે દારૂનો નશો જેવા તેવા નશેડીઓને ચડતો નથી, એટલે ડ્રગનો નશો. અને દરરોજ તમે છાપામાં મીડિયામાં વાંચો કે આટલા કરોડનું ડ્રગ પકડાયું ને આટલા કરોડનું પકડાણું. પકડાય છે એ તો જુદું, બાકી એ સિવાય કેટલું ઘૂસે છે અને કેવી રીતે ઘૂસે છે, કોની મહેરબાનીથી ઘૂસે છે એ આપણને બધાને ખબર છે.
ટૂંકમાં નશામાં માણસ ભાન ભૂલી જાય છે, પત્નીને મારી નાખે છે, બાળકોને મારી નાખે છે, દારૂના પૈસા મેળવવા માટે ચોરીના રવાડે ચડે છે, કેટલુંય કરે છે. છેલ્લે એક જોક કહી દઉં કે બે જણા ગાડી હલાવતા હતા, એટલે એક હલાવતો હતો ને એક બેઠો હતો ફોર વ્હીલને, બે દારૂના નશામાં ફૂલ. એમાં એક દિવાલમાં ઠોકી દીધી. એટલે એક જણો કે હું તને કંઈ ન કહું છું કે ભાઈ સામે દિવાલ છે, સામે દિવાલ છે, સામે દિવાલ છે, ધ્યાન રાખજે. એટલે બીજો બોલ્યો કે પણ તું હાંકતો તો તું. મિત્રો, દારૂમાં આવી હાલત થાય છે. એટલે જિંદગીને બધા સુખ હોવા છતાંય જો દારૂનો કે નશાનો વ્યસન લાગી જાય તો બધા સુખ દુઃખ બની જાય છે. એટલે સુખી થવા માટે નશો કોઈ દી કરવો નહીં.